તો hello everyone, welcome back to my new vlog. સાંજના વાગી ગયા છે નવ અને અમે લોકો નીકળી ગયા છીએ ફાઇનલી જવા માટે શનિદેવ. અત્યારે જો હજી ઘરે જ છે. આ બાજુ આપણો ભાઈ છે ને બેગ પેકિંગ કરે છે, પેકિંગ કરે છે ને મમ્મી ને પપ્પા જો જવા માટે નીકળી ગયા છે એક સઠ્ઠીમાં. તો ઊભા રહ્યો પેલા મમ્મી ને પપ્પા નીકળી ગયા છે જવા માટે સઠ્ઠીમાં. તો જો બે રેડી થઈ ગયા છે ને અમે જઈએ છીએ મમ્મી. હવે કાલે સાંજે કે સવારે આવશું. તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બરોબર, સીતારામ બધાને. સારું હાલો આવીને મળીએ. તો પપ્પાની એને ઉતાવળે છે, થોડુંક મોડું થઈ ગયું, સઠ્ઠીમાં જવાનું છે ને એટલે. અને અમારું કામકાજ રેડી પેક થઈ ગયું છે, થઈ ગયું છે ને?
હા, બધું કમ્પ્લીટ છે.
બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે જોઈએ અમારી સાથે કોણ આવે છે એ તમને ગાડીમાં બેસીને ત્યારે મળાવી. સાંજના વાગી ગયા છે દસ અને ફાઇનલી મેં બધા લોકો આવી ગયા છે ને જવા માટે નીકળી ગયા છે શિરડી શનિદેવ. તો જો આ બાજુ અક્ષિતભાઈ આપણી સાથે આવ્યા છે, તે ગાડી ચલાવવાના છે. પાછળ નયન બેઠો છે, રોહિત છે અને કિશન છે. તો આપણે કેટલા વાગે પૂછશું, કઈ નક્કી વિચાર્યું છે કે એવું કઈ નથી વિચાર્યું?
સાત આઠ કલાક થાય એટલે સવારે સાત કલાક થાય.
એવું છે. તો જો સાત કલાકની અમારી જર્ની છે ને અમે તમને શિરડી અને શનિદેવ બધું બતાવીશું, હું જોવાના છે ઈ અને રસ્તામાં હું ખાઈ છીએ ને ક્યાં ઊભા રહી છીએ બધું તમને જોવા જેવું છે એ બધું બતાવીશું. તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. સાંજના વાગી ગયા છે અગિયાર ને હવે અમે રસ્તામાં ક્યાંક પહોંચ્યા છીએ. ક્યાં પહોંચ્યા એ નથી ખબર, ક્યાં પહોંચ્યા? હે ભાઈ, કયું ગામ છે? થારે. થારે થારે ગામમાં છે ને આપણે ડીઝલ ગાડીમાં નાખવાનું દેવાનું છે, ફૂલ કરાવી દેવાની છે. તો ડીઝલ નાખી છે ને ડીઝલ નાખીને હવે સીધો આપણો સ્ટોપ ક્યાંક સાપુતારા, આપણે સાપુતારા ઊભું રહેવું છે કે સાપુતારા ઊભા રહેવું, ચા પાણી પીવું, મેગી ખાવું ને એવું કરશું.
હા, સાપુતારા મેગી ખાવું ને
તો તમને હવે સીધા મળશું સાપુતારા. રોહિત અને નયન પાણી ભરીને આવ્યા છે ને તને કાંઈક કેવું છે, શું કેવું છે?
તમે ગમે ત્યારે મુસાફરીમાં જાઓ ટ્રીપ ઉપર, તો ઘરેથી છે ને ફોર વ્હીલમાં ત્રણ થી ચાર બોટલ રાખવાની.
હા, હમ
ગમે ત્યાં તમને પાણી ભરવાનું મળે ત્યાં ભરી લેવાની.
હમ હમ
નકર તમારા જર્નીમાં ખાલી હજાર થી પંદરસો રૂપિયા પાણીની બોટલ પાછળ જ વયું જાય.
પાણી વહી જાય. હા, પેલા અમે જાતા ને ફરવાથી અમે પાણીની બોટલો ન લઈ જતા, અમે ગમે ત્યાંથી રસ્તા ઉપરથી લેતા, પણ હવે અમે એ બંધ કરી દીધું છે. અમે ઘરેથી જ ભરી. સાંજના વાગી ગયા છે બાર અને સાપુતારાની હજી એક દોઢ કલાકની વાર છે ને સહયોગ હોટલ રસ્તામાં આવી ગઈ ને પહોંચી ગયા છે. ભાણાભાઈ જો નીંદર ક્યાં હતા તે ઘરે રહેતા હો, ઘરે હું હોય તો.
નીંદર આવે. એમ થાય બહાર જવું છે ને નીંદર આવે.
હા, નીંદર આવે છે જો આને. રોહિત તને નીંદર આવે છે?
ઈ હોઈ ગયો, હોઈ ગયો તો.
આપણે નથી આવતી, આપણે ઠેઠ લગી જાગે નથી હોતો અને હું એ નહીં, હું
રોહિત એમ કે છે ઠેઠ લગી જાગું છું, પણ આપણે કેમેરામેન સહી આપણે જાગશું.
આપણે જાગે તમે જોઈ લેવી.
અને આ જો આ ઝોલા ખાય છે નયન બાબા, સવારના સાડા પાંચમાં છે ને ઉઠીને યોગ સાધના કરતા હોય એટલે.
મને નીંદર આવે. હું સવારે હે ને સાડા પાંચ વાગે ઉઠ્યો હતો.
અને આ બાજુ કિશન ગાડી હાંકતો હતો, એ ડ્રાઇવિંગ કરતો હતો ને એને ચા પીવી હતી, હે ને
મને ભૂખ લાગી છે,
ચા પીવી છે એટલે આપણે ચા લેવું અને નયનને ભૂખ લાગી છે, નયન આપને નાસ્તો કરાવશે.
મારે ખાવાનું વેફરનું પડીકું લઈ દે, વેફરનું પડીકું લાવો.
શું ખબર આવી કાજુ કરી બિસ્કિટ લઈ લો પાંચ વાળું.
હા, એમાં થતું હોટલ જાય કેમ વેફરનું પડીકું
હા, વેફરનું પડીકું ને ચા એ મને બહુ મિસ થાય છે અત્યારે. એકવાર એવું થયું હતું કે આપણે દેહમાં જઈને તે કેમ વેફર ને સોડા લઈ દે એવું કાંક કરીએ એવું. હે ભાણાના પંખો લેવો છે, પંખાનું વેન કરે છે, લેવું છે? કિશન પૂછ રમકડું લેવું છે કે?
જો આ જો મસ્ત મજા. આને શું છે? આને શું કહેવાય ભાણા? હા, આને એને કહેવાય શું એમ?
આ ઢીંગલો છે રમવાનો, ચાલો કેવાનો
હવે આને શું કહેવાય મને નથી ખબર કે ખારું નામ. તો જો અમે ચા નો ઓર્ડર આપ્યો હતો ને ચા પીવા બેસી ગયા છીએ ને હવે આપણે ચા જે પીવે ને એને પૂછવી કેવી ચા છે એની. હા, એક રકાબી ચા વધી, નીરુની વધી, આવ્યો તો એક રકાબી ન વધત. કેવી છે ચા ભાઈ?
રોજ જાહે.
મજા આવે એવી છે ને? તો હાલો એક રિવ્યુ રેડી છે. સાપુતારા જાવ ને ત્યાં સહયોગમાં અમે તો મોસ્ટ ઓફ ત્યાં ખાવાને એમ ઊભા રહેતા હોય. આને જો રકાબીમાં ફાવતું નથી ચા પીવાનું, કારણ કે ગરમ છે. કેમ છે ચા?
ફૂલ ભરી દીધી છે ને, ગરમ છે એટલે હજી પીવા તો દે ભાઈ.
ગરમ ચા સાખી કે નહીં? પીવા દો. હાલો ચા પી લઈ પછી તમને કે કેવી.
તમે ટેબલ ન લાવતા.
તો જો આ બાજુ છે ને નહીં ને ચા ચા રે વેફર એ તે ટમેટાની કુછ ભી નહીં ના, કુછ ભી ખટ્ટા મીઠા ચાય.
ખટ્ટા મીઠા, ખટ્ટા ઓર મીઠા, ખટ્ટા ઓર મીઠા.
તો જો ચા રે ટમેટાની વેફર નયન ખાય, બાકી બીજું કોણ ખાય? હે નહીં નો કેવો ખુશ છો તું જાશો તો?
ખુશ છે નહીં નો? હું ખુશ છું.
કેમ
સાપુતારા જાય છે એટલે, અને શિરડી જાય છે એટલે વધારે ખુશ છું.
સાપુતારા નથી જાતા આપણે, પણ શેરડી જાય છે એટલે. ચાલો બધા વેફર છે ને નાના છોકરાની ઘોડે વેન કર્યું, વેફર લેવરાવીને બીજું શું લેવરાવ્યું? આ બિસ્કિટ લેવાનું કારણ શું?
બિસ્કીટમાં છે ને જેલી આવે, જેલી આવે.
જેલી આવે એટલે. આ જેલી વાળું બિસ્કિટ મને બહુ ભાવે નહીં ને મને ખવડાવજે. હે, એક એક બિસ્કિટ બધાના ભાગમાં આવશે.
એક જ આપે હું.
હા, એક જ જોઈ. તો જો સાંજના વાગી ગયા છે દોઢ ને અત્યારે અમે લોકો પહોંચ્યા છીએ સાપુતારા ને સાપુતારા અત્યારે અમે મેગીનો ઓર્ડર દીધો છે અને બધાને નીંદર આવે. નીંદર આવે છે કે હવે હમણાં નીંદર ઉડી ગઈ પાછી?
હજી તો આવતી નથી, ઉડી ગઈ છે.
તને આવે છે નીંદર?
નહીં નહીં,
તને વાણા ભાણો હુઈ ગયો તો પણ એને નીંદર નથી આવતી. નયન જો મેગી બનાવે, તારે બનાવવાની છે ભાઈ?
નહીં ના, તારો ટેસ્ટ બનાય મેગીમાં.
હે, તો જો આપણે એક મેગી ને એક બટેકા પૌવા કહી અને ચા બા પીને અહીંથી નીકળીને પછી મને એવું લાગે છે કે હવે જો ખવાઈ જાય ને એટલે ગાડીમાં સીધી નીંદર આવવાનું ચાલુ થાય ને અહીંથી શિરડી હજી દોઢસો કિલોમીટર બતાવે છે, દોઢસો થી એકસો સાઠ કિલોમીટર.
નીંદર જ આવશે. ભાઈ આવવાનું હોત તો કારણ તારે મેગી બનાવવાની.
એટલે હે દોઢસો એકસો સાઠ કિલોમીટર કાપતા કેટલા થાય?
હા, તો એટલું થતું ત્રણ ચાર કલાક થાય.
ત્રણ ચાર કલાક થોડી થાય દોઢસો કિલોમીટર.
હિલ વાળો રસ્તો રહ્યો ને ભાઈ,
હે, હવે હિલ વાળો નો આવે.
હજી થોડોક આવે.
તો હવે જોઈ છી કેટલા વાગે અમે સવારે પહોંચવી છીએ ત્યાં. ભાણો એમ કે છે ચાર વાગી જાય, ચાર વાગે સુઈ જાહું.
શનિ શિંગણાપુર જ આવતું છે ને બધું આવવાનું.
સુઈ જાવ હોટલ રાખ.
ચાર વાગે જઈને અમે હું હું ને હવે જોઈ છીએ શું કરીએ. વાગી ગયા છે સવારના સાડા ચાર ને આપણે છે ને સાંઈ મંદિરે પહોંચી ગયા છીએ.
સાડા ચારમાં જો કેટલા માણસો છે.
અને જો આ સાડા ચારમાં જો આ છે ને આપણે શિરડીને મંદિરની ગલીઓમાં આપણે જઈએ છીએ. અને મને એવું લાગે અંદર છે ને કે ફોન લઈ જવા નહીં દેતા હોય ને આ ભાઈ અમને ગેટેથી અંદર ઠેઠ પાર્કિંગ કરવા માટે લઈ ગયા છે. તો હવે ક્યાં ગેટેથી અમારે અંદર જવાનું છે અને એવું બધું છે અને અંદર કદાચ ફોન લઈ જવા દેતા નથી એટલે તમને દર્શન નહીં કરાવી શકવી. શનિદેવ ફોન લઈ જવા દે છે ત્યાં તમને દર્શન કરાવી. સવારના વાગી ગયા છે સાત અને શિરડી સાઈનાથ અમે દર્શન કરી લીધા છે. અંદર ફોન લઈ જવા નહોતા દેતા એટલે વિડીયો નથી લીધો. અને એની સાથે મોર્નિંગ થઈ ગઈ છે બહુ ગુડ. અને તમને હાલો હવે શિરડી બતાવું. તો શિરડીમાં છે ને એટલું બધું ટ્રાફિક છે આજે ને આ શિરડીની ગલી છે. હવે આપણે જવાનું ક્યાંથી ખબર છે?
હા,
આમ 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 તો કઈ બાજુ જો અક્ષિતભાઈ
ન્યા થોડું હોય, આમ હોય.
આમ હોય, આમ આમ આમ.
ગાડી હાકે છે, નયન રોહિત પાછળ બેસી ગયા છે, પાછળ કિશન છે. કેવી મજા આવી સાંઈ બાબાના દર્શન કરવાની?
અરે મજા આવી ગઈ, પણ આ પગ દુખવા માંડ્યા છે.
પગ દુખવા મળ્યા. અંદર અમે સવારના ચાર વાગ્યાના વહી ગયા હતા ને તોય એટલી ટ્રાફિક હતી. તો અત્યારે જે લોકો આવતા છે ને એના માટે તો ફૂલ ટ્રાફિક હશે.
તારી બાજુ જો ભણા.
તો હવે જો હવે અમે છે ને અહીંથી જઈએ છીએ
ઈ રોંગમાં જવાનું થાય.
તો જાય તારી રીતે લઈ લે.
શનિદેવ. તો પેલા કઈ જગ્યાએ જગ્યા ઉપર અમે ક્યાંક ફ્રેશ.
આપણે આવ્યા તો નહીં અહીંથી એમ.
જવાનું થાય.
આ છે ને શિરડી છે ને અહીંથી તમને દર્શન કરવા જવા દે. અહીંથી બહુ બધી લાઈન મોટી થઈ હોય. અને જો અહીંયા ઓલો હવાર વાળો અહીંયા ઊભો છે. તો આ ભાઈ હવારમાં અમને લઈ ગયા હતા નાવા માટે. તો જો છે ને આ સાંઈ બાબા સમાધિ મંદિરનું પરિચય છે. આની પાછળ સાંઈ બાબાનું મંદિર છે, પણ અમે લોકો દર્શન ઓલી બાજુ કરવા ગયા હતા. અહીંથી સવારે આવ્યા હતા, ત્યાંથી અમને કંઈક અંદર લઈ ગયા હતા. હવે અત્યારે આઈડિયા નથી ક્યાં લઈ ગયા હતા. સવારમાં અમે મંદિરમાં ગયા ને બધા લોકો વહેલા ઉઠીને આવ્યા હોય ને એટલે ફૂલ નીંદરમાં હતા. સાંઈ બાબાનું મને સ્ટેચ્યુ બહુ મસ્ત ગમ્યું, પણ સનલાઇટ આવે છે ને તો આવતી નથી. ને આ બધા ઝોલા ખાતા, નહીં નો ઠેઠ લગી હું તો એવો તોય ઝોલા ખાતો હતો. એનું શું કારણ છે?
નહીં એ તારું ખોટું હો, ગાડી
નહીં ના
આ આપણો સ્વામિનારાયણ નો હોયું છે.
હાંકીને.
હા ભાઈ નહીં ભાઈ જાય. હવે અમે લોકો ખાવાના ખાવા માટે કંઈક જઈએ છીએ. હવે ક્યાં જઈ? આની પહેલા હું એકવાર અહીંયા શિરડી આવ્યો હતો ને ત્યારે મેં વિડીયો બનાવ્યો હતો, ન જોયો હોય ને તો જોઈ આવજો.
હોયું જ નહીં.
અને હવે એ હોટલ એટલામાં કંઈક આવશે એટલે આપણે ત્યાં જમશું. અને જોવા અહીંથી શનિદેવ હજી સિત્તેર કિલોમીટર.
એ ઓલી હતી એ જ હતી કદાચ.
ફાઇનલી આપણે જે હોટલ ગોતતા હતા ને હોટલ આપને મળી ગઈ છે. જો આ હોટલ છે, થોડાક મંદિરથી આગળ આવશો ને એટલે આ સ્વામિનારાયણ ફાસ્ટ ફૂડ કોર્નર આવશે. તો હવે અંદર બધા લોકો ગયા છે, તો આપણે જઈ અને શું મગાવી છે. અમે નાસ્તો કરવા બેસી ગયા છે ને આ બાજુ નયનભાઈ છે ને ઓર્ડર આપ્યો છે. ત્યાં હું મગ્યું રોહિત?
ઇડલી સંભાર.
આને જો ઇડલી સંભાર હવાર હવારમાં બહુ ભાવે. નયન હવે ઉત્તપમ મગાવે છે ને ક્યાં ક્યાં ઉત્તપમ મગાવે ને જોઈ છે. હવે ડીપમાં ઉતરશે ભાઈ.
પૌવા પૌવા કહેજો.
કઈ દેવાનું હોય કે ઓનિયન ઉત્તપમ, બીજું એમાં કાંઈ ન આવે નહીં ના નકરા પછી.
એકચ્યુઅલી તમને નહીં ખબર પડે એમાં તમારે દર
હા
वो भाई कंफ्यूजन हो रहा है, इसको पहले दे दे.
વખતે તમે એકનું એક ખાઓ, કઈક વખતે તમારે નવો ટેસ્ટ કરવો પડે.
હા તો જો નહીં નો હવે શું મગાવે?
વાત સમજ્યા તમે? દર વખતે
તારે શું ખાવું છે?
પૌવા પૌવા
આને હવારમાં મેગી ખાવી તો હવે પૌવા ઉપર આવ્યો. તારે શું ખાવું છે?
ઉત્તપમ ને બધું હાલ છે ને.
ઉત્તપમ ને બધું હાલ છે. અમારે પાછું એવું છે, આપણે કોઈ ફિક્સ વસ્તુ નથી. પૌવા હાલ છે, ઇડલી સંભારે હાલ છે, ઉત્તપમે હાલ છે, ચાય હાલ છે, મેગી હાલ છે, જે મગાવે ને હાલ છે.
ઉપમા ગાજર હાલે,
હેને?
ઉપમા ગાજર હાલે.
જે નાવાની વ્યવસ્થા કરવાની.
હા, એટલે ખાઈને પછી હવે અમારે નાવાની વ્યવસ્થા કરવાની છે. જોઈ છે ક્યાં પ્લેટ અમે ઇડલી સંભાર મગાવ્યા છે ને હવે નયન ખાય છે અને રોહિત ખાય છે.
ચમચી
તો આ વખતે મેં ટ્રાય મારવી કે કેવી છે. નેક્સ્ટ ટાઈમ તો સારી હતી. નેક્સ્ટ ટાઈમ આપણે ઇડલી સંભાર મગાવી હતી.
નેક્સ્ટ ટાઈમ ને પાસ્ટ ટાઈમ આપણે પેલા આવ્યા ત્યારે મેગવી હતી ને.
આ પાંચ ટાઈમ આ પહેલા આવ્યા હતા તે મગવી હતી મગવી હતી. તો ચાલો સાખી જો નયન સાખે છે.
આ વખતે સાંભારમાં પાણી લાગ્યું.
આ પાણી ભલે લાગે સાખીને કેને કેવી છે?
ઓ ભૈયા ચમચ લે લો ને,
બઢિયા હે.
હે સારી છે, સુરત જેવી છે.
હા,
ચમચ
તો જો નયને ઇડલી સંભારનું કહી દીધું છે, બહુ મસ્ત છે.
એ એકે શું થાય?
તો હવે ઉત્તપમ ને આવે છે ને એ તમને ટ્રાય કરીને કઈ સંભાર પૂરી થઈ ગઈ છે ને હવે આવ્યું છે ઓનિયન ઉત્તપમ. ઓર્ડર કોણે આપ્યો છે? એ આપ્યો છે. બીજું શું મગ્યું છે?
પૌવા
હવા. બીજું
પછી મગાવવાનું.
બીજું મગાવવાનું, બીજું ડોલ પાણી પેપર.
બીજું મગાવવાનું શું જોહે હવે? પેપર. તો હવે ઢોસા પેપર મગાવવાની ટ્રાય કરવી છે. ઇડલીમાં એટલી બધી મજા ન આવી, ઇડલી સારી હતી પણ સાંભાર એટલો બધો સારો નહોતો, હે ને?
એ એમાં આ પેપરમાં આજ નહીં હારે આવે.
હા, પેપરમાં આજ આવશે એવું લાગે, પણ પેપર તો સારું આવશે. લાસ્ટમાં અમે ખાલી છે ને આ સાદું પેપર અને ઉત્તપ, શું છે આ ઉત્તપમ મગ્યું છે, ઓનિયન વાળું ઉત્તપમ બહુ સારું લાગ્યું, તો બીજી વાર મગ્યું.
ઉત્તપમ.
હવે કાંઈ મગાવવાનું છે?
કાંઈ નહીં,
કાંઈ નહીં. હવે ચા અમે ક્યાંક આગળ જઈને પીવું, હે ને?
ડોલ મગાવવાની છે.
ડોલ મગાવવાની છે. જો અમે શનિદેવ પહોંચી ગયા છીએ ને દસ વાગ્યા છે ને હવે બધા જો નાયા વિનાના કેવા થઈ ગયા છે. આ બધા હુઈ ગયા હતા, હું અક્ષિત બે જાગતા હતા ને હવે આ બધા જાગશે ને આપણે કુવાનો પ્લાન છે. હવે અહીંથી પેલા ફ્રેશ થાય પછી નાઈને અમે જઈ મંદિરે દર્શન કરવા અને ત્યાં તમને દર્શન કરાવીશું. અમે લોકો પહોંચી ગયા છીએ શનિદેવના મંદિરે. હવે અમારે જે પ્રસાદ ને એવું ચડાવવાનું છે, લેવાનું છે. અને જો બધા લોકો રેડી થઈને આવ્યા છે. કિશન રેડી થઈ ગયો છે, રોહિત રેડી થઈ ગયો છે અને નયન રેડી થઈ ગયો છે ને ભાણો રેડી થઈ ગયો છે. અને ઠંડુ પાણી એટલું હતું ને બધાની નીંદર ઉડાડી નાખી. એ ભાઈ એમ કીધું હતું ગરમ પાણી આવશે, પણ રૂમમાં ગરમ પાણી આવ્યું નહીં. હવે જો આ બાજુ છે ને તેલ ચડાવવાનું છે ને, એટલે તેલનો ડબ્બો ચડાવવાનો છે. તો આ બાજુ તેલ લેવા અમે આવી ગયા છીએ. અને આ છે પૂજાપો, આ પૂજાપો ત્યાં સડે. તો હવે જોઈ છીએ તેલનો ડબ્બો ને એવું બધું ક્યાંથી અમે લઈએ છીએ. બધી વસ્તુ અમે લઈ લીધી છે. જો અમે લીધું છે તેલની બોટલ, નયને લીધો છે તેલનો ડબ્બો એના શરીર પ્રમાણે, ને આ બાજુ અક્ષિતે પૂંજાપો લઈ લીધો છે. ને હવે તમને છે ને અંદર મંદિરના દર્શન કરાવી અને અંદર મંદિર કેવું છે ને એ તમને બતાવું. મંદિરનો એન્ટ્રી ગેટ છે. અમે જ્યારે આવ્યા હતા ને ત્યારે મંદિર મંદિરનો એન્ટ્રી ગેટ બીજો હતો અને અત્યારે બીજી જગ્યાએથી જવાનું કહે છે. તો આ વખતે મંદિર ચેન્જ થઈ ગયું છે થોડું. તો મંદિરની જગ્યા તો ત્યાં ત્યાં જ છે, પણ એન્ટ્રી થોડીક ચેન્જ કરી છે. તો ચાલો તમને બતાવી એન્ટ્રી ક્યાંથી ચેન્જ કરી છે નહીં. તો આપણે અંદર જઈ વળતા પાડશું. આ બાજુ અહીંથી એન્ટ્રી છે બહુ લાંબી અને ઓલી બાજુ મંદિર છે. ત્યારે ગેટ ત્યાંનો ત્યાંથી જ હતો, આ વખતે ચેન્જ.
નયન, અક્ષિત ને કિશન ની બધા હાયલા આવે છે તેલનો ડબ્બો લઈ.
સામે જો મંદિર આવી ગયું છે. એ મંદિરનો જે એન્ટ્રી ગેટ છે ને એ તમને બતાવો. આ બાજુ મસ્ત મજાનું સ્ટેચ્યુ મૂકેલું છે અને આ છે ને જે મંદિરનું એન્ટ્રી ગેટ છે ને એ છે. વળતા આપણે બહાર નીકળીશું ને ત્યારે આપણે અહીંયા ફોટોગ્રાફિક ને એવું કરીશું. અને જ્યારે અમે પહેલી વાર આવ્યા ને ત્યાં આવું કાંઈ એન્ટ્રીમાં જે શું કહેવાય ચેક કરે ને એવું કાંઈ નહોતું, સીધું મંદિર જ આવી જતું. તો એક આ નવું મૂકી દીધું છે. અહીંથી સામે દેખાય ને એ મંદિર છે ને અહીંથી મંદિરની લાઈન ચાલુ થઈ ગઈ છે. તો હવે આપણે લાઈનમાં ઊભું રહેવું પડશે, કેટલો ટાઈમ લાગે ને જોઈએ. આમાં વડલાના પાન શેના પાન છે બહુ આઈડિયા નથી, આવ્યા હોય ને અહીંયા આગળ તમારે અહીંયા મૂકી દેવાના. તો અહીંયા આગળ મુકાઈ દઈ અને તેલ તમારે આગળ લઈને જવાનું. આગળ વધતા તમારે શ્રીફળ ને એવું બધું હોય ને જે પૂજા પામાં એ બધું અહીંયા ધીરે ધીરે નાખતું જવાનું. જો બધા લોકો અહીંયા નાખે છે.
અને અહીંયા પ્રસાદી ને એવું આવ્યું હોય અને ઓલા પણ બધું જે તમે યંત્ર ને એવું લીધું ને બધું મૂકી સીધી લાઈન જવા મળી છે. ને હવે છે ને ફાઇનલી આપણે મંદિર પાસે પહોંચવા આવી ગયા છીએ. હવે જોઈએ છીએ આપણે તેલ ક્યાં ચડાવવાનું હોય ને, મંદિરમાં ઉપર ચડીને ચડાવવા દે છે કે સાઈડમાં તેલ નાખવાનું બનાવ્યું હોય એ તેલ તમે ત્યાં નાખો ને એટલે સીધું શનિદેવ ઉપર વિસર્જન થાય. પણ જ્યારે નેક્સ્ટ ટાઈમ અમે આવ્યા હતા ને તે એવું હતું, અત્યારે એવું નથી, અત્યારે ઉપર જવા દે છે. તો આપણે ઉપર અત્યારે એવું છે કે તમારે ઓલા પણ ઉપર તેલ ચડાવવા જવું હોય ને ત્યારે એક લોકોની ટિકિટ છે પાંચસો રૂપિયા. તો હવે એમાં એવું છે અક્ષિત અને કિશન જાય છે, કારણ કે એના તેલના ડબ્બાની માનતા હતી એટલે એ બે તેલ ચડાવવા જાય છે. અમે જે બોટલ લીધી હતી એને આપી દીધી એટલે ચડાવી દે. અને હવે હું તમને આખું શનિદેવ મંદિર બતાવું. આ લોકો જાય તેલ ચડાવવા અને અમે આ આવું હાલો આપણે બતાવી મંદિર. શનિદેવ મહારાજના તમને બધાને દર્શન કરાવી દઉં. બહુ બધા લોકો અત્યારે દર્શન કરવા આવ્યા છે અને જો સામે જ તે શનિદેવ મહારાજ છે, તો બધા આપણા સબસ્ક્રાઈબર છે અને બધા લોકો દર્શન કરી લો. અને બધા વતી અમે પણ દર્શન કરી લીધા છે અને જય શનિદેવ મહારાજ કોમેન્ટમાં લખી. મંદિરમાં એન્ટર થતા તમારે લોકોએ જો ટિકિટ ન લીધી હોય ને ઉપર શનિદેવ મહારાજની ત્યાં તેલ ચડાવવાની અહીંયા, તો સામે તમારે તેલ ને એવું બધું લેવું હોય ને ત્યાં મૂકી દેવાનું છે. અને જો તમે ટિકિટ લ્યો તો અહીંયા અહીંયા ઉપર જવાના પર પર્સન પાંચસો છે, તો તમે અહીંયા ઉપર આવીને પણ તેલ ચડાવી શકો છો. જો આ બાજુ અત્યારે બધું રિનોવેશન એવું ચાલે છે. અમે આવ્યા ને તે બહુ બધું મંદિર બે વર્ષ પહેલાં આવ્યા હતા, એ પછી તો બહુ બધું મંદિર ચેન્જ થઈ ગયું છે. એનો પણ આપણે વિડીયો બનાવ્યો હતો શનિદેવનો, ન જોયો હોય ને તો જોઈ આવજો. મહારાજના દર્શન કરીને હવે અમે પ્રસાદી લઈ લીધી છે ને હવે એક પ્રસાદી અમે તોડવી છે ને બધા લોકો ખાઈ છે. કેવું લાગ્યું દર્શન કરીને?
મજા આવી.
હા, મજા આવી ગઈ ને? બે જગ્યાએ દર્શન કરી લીધા, મજા આવી ગઈ. હવે આપણે ક્યાં જવાનું છે કઈ નક્કી કર્યું કે નહીં? ત્રંબકેશ્વર. તો હવે અહીંથી જોઈ કઈ જ્યોતિર્લિંગ નજીક પડે છે ત્યાં અમે જાશું, કારણ કે અમારી પાસે બહુ બધો ટાઈમ અત્યારે છે, એટલે કઈ જ્યોતિર્લિંગે જઈ. દેવ મંદિરનું જે ભોજનાલય છે ને ત્યાં આવ્યા છે. જો અહીંયાથી છે ને ભોજન કૂપન લેવાનું છે. અમે શનિદેવ બે ત્રણ વાર તો આવી ગયા છીએ, પણ કૂપન આજે પહેલી વાર પ્રસાદી લેવા આવી છીએ, તો પ્રસાદી લઈને જોઈએ. પ્રસાદીમાં છે ને રવો છે, મગનું શાક છે, દાળ ભાત છે અને હવે અમે બધા લોકો લંચ કરવા બેસી ગયા. આ રીતના ભોજનાલય હોય છે. તો આ બાજુ નયન ને બધા બેસી ગયા છે, અક્ષિત સામે કિશન, આ રીતના ભોજનાલય છે. ચાલો બધા છે બપોરના બાર અને હવે અમે લોકો નીકળી ગયા છીએ અહીંથી પ્રસાદી લઈને. તો બધાને આપણે પૂછી પ્રસાદી કેવી લાગી. તો આ બાજુ કિશન બેસી ગયો, કેવી લાગી પ્રસાદી?
મજા આવી.
મજા આવી ગઈ. આ બાજુ નયન, તને શીરો એક નંબર હતો હેને?
પ્રસાદી એક શીરો એક નંબર હતો.
ગરમા ગરમ શીરો હતો.
આ બાજુ ગરમા ગરમ શીરો હતો, ભાણો દેખાતો નથી. હું લીધું તે ભાણા?
હા ભાઈ, નેરો હતું.
કેટલા દોરા લીધા એ તો બતાય.
છ લીધા, છ.
તો એક દોરો લેવાનો હોય, સ કેમ લઈ લીધા ત્યાં?
આ પછી એક હારે લઈ લીધા બધા.
આણે આખો જુડો લઈ લીધો. કેટલાના સ આવ્યા?
જે મળે ને બાંધી દેવાના.
વીસ ના ત્રણ.
વીસ ના ત્રણ.
હા,
અને નયન એક મોટી ભૂલ કરી ગયો છે. જો સવારમાં અમે નાવા ગયા હોટલમાં, અમે ચેકઆઉટ કર્યું, નૈનાને બે વાર પૂછ્યું કે કોઈનું કઈ ભૂલાતું નથી ને જોઈ આવજો. અત્યારે એમ કહે છે કે મારી માળાની ઘડિયાળ ભૂલાઈ ગઈ છે. ભૂલાઈ ગઈ છે ને?
અહીંયા.
હવે આપણે જોઈ હોટલે જઈને કે ત્યાં મળે છે કે નહીં. વાગી ગયા બે ને અમે લોકો પહોંચી ગયા તૃષ્ણેશ્વર મહાદેવ. પણ તૃષ્ણેશ્વર મહાદેવ હું બીજી વાર આવ્યો છું અને અંદર કદાચ ફોન લઈ જવા નહીં દેતા હોય એટલે તમને લોકોને દર્શન કરાવી નહીં કે હે નહીં જ લઈ જવા દેતા.
નહીં જ લઈ જવા દેતા હોય, નથી જ લઈ જવા દેતા. આપણે દુકાને જો ને પાંચ પાંચ રૂપિયા દઈને જમા કરાવ્યા.
દુકાને મેં જમા કરાવ્યા હતા એટલે હવે જોઈ છે લઈ જવા દે છે કે નહીં. નીકળ્યા ને એટલે અમે લોકો પાણીપુરી ખાવા ઉભા રહી ગયા ને પંદર રૂપિયાની એક પ્લેટ છે. હવે જોઈ છે કેવો ટેસ્ટ આવે. જો આ બાજુ પાણીપુરી બને છે ને આ ભાઈને સોડા પીવી છે. સોડા કઈ મળે છે હવે અહીંયા?
એને હે ને આમ જો આ આ બધું કરતું પેલા એને હે ને જો એને બાયુ એના વ્લોગ જોતા હોય ને તો એને એને કેવું કે એને ઘરે સોડા મશીન તમે લઈ લો, નકરી સોડા સોડા જ કર્યા રાખે છે.
હા હા, સાંજે સોડા દિવસે સોડા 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 જ કરતો હોય છે ભાણો. એટલે ભાણાને સોડાનું મશીન આપણે લઈ દેવાનું છે. તો ચાલો હવે પાણીપુરી ખાઈ લઈ અને કેવી છે ને તમને કેવું. અને અહીંથી હવે અમે લોકો નીકળશું કદાચ નાસિક બાજુ જાવું અને ટાઈમ વચ્ચે તો ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ છે ને એના દર્શન કરવા જવા છે. સાંજના છ અને હવે એક કલાકની વાર છે ત્રંબકેશ્વર પહોંચવા માટે. રસ્તામાં ભૂખ લાગી ગઈ હતી ને બધા લોકો સૂઈ ગયા હતા. અક્ષિત એક ડ્રાઇવિંગ કરતો હતો અને ભૂખ લાગી છે ને એટલે જો વેફરના પડીકા લઈ લીધા છે, કારણ કે નાસિક બાજુ શું ખાવાનું સારું મળે ને અમને કાંઈ આઈડિયા હોય નહીં, એટલે વેફરના પડીકા ખાઈ છે.
ઘર મૂકો ને, ઘર
ને આ બાજુ જો પાણીમાંથી પાણી કેમ ચેન્જ કરીશું એલા
આ બોટલ શું છે, જગ્યા નથી હાચવવાની.
સાચવી નહીં.
સાચવી એવું છે. તો જો આ બાજુ નૈયાને હજી ઉઠ્યો છે. આ બે તો ક્યારના ઉઠી ગયા એવું લાગે છે.
હું જાગું જ છું મારો ભાઈ.
હા ઉઠી ગયા ક્યારના એવું છે.
ચાર ના ઉઠ્યા ભાઈ.
અને હું હજી હમણાં જ ઉઠ્યો અને રસ્તામાં વરસાદ ને એવું આવ્યું હતું પણ લેતા હું ભૂલી ગયો, કારણ કે નીંદર જ એટલી આવતી હતી ને. કાલ સાંજના જાગવી છે, હજી ક્યાંય હુતા નથી ગાડી સિવાય, એટલે નીંદર પૂરી થતી નથી, એટલે એવું છે. તો ચાલો ત્રંબકેશ્વર જઈને મળીએ. અહીંથી અત્યારે દસ કિલોમીટર દૂર છે ને આ જો રસ્તાનો નજારો જો બહુ મસ્ત બ્યુટીફુલ થઈ ગયો છે, બ્યુટીફુલ ઇન હેવન. ત્યાં એવું લાગે છે કે કદાચ વરસાદ પડતો હશે, પણ ગાડી ભાણો એટલી ફાસ્ટ હાકે છે તમને આ દેખાતું નહીં. સાંજના વાગી ગયા છે સાડા સાત અને ત્રંબકેશ્વરમાં પહોંચી ગયા છે. પહોંચતાની સાથે ધીરો ધીરો વરસાદ બહાર ચાલુ થઈ ગયો છે અને હવે જોઈશી મંદિરમાં ટ્રાફિક ન હોય તો દર્શન કરવા જઈ શકશું, કારણ કે કેટલું ટ્રાફિક છે આઈડિયા નથી અને કઈ રીતના જવાનું છે એ ખબર નથી. એકવાર અમે આવ્યા હતા તે અમે સવારે આવ્યા હતા, જ્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે ને એમ કહે છે મંદિર નવ વાગે બંધ થઈ જાય. તો હવે અંદર જાશું દર્શન તો ત્યાં ફોન તો નથી જ લઈ જવા દેતા, એટલે તમને દર્શન તો નહીં જ કરાવી. વાગી ગયા છે આઠ અને મંદિરમાં દર્શન કરવા લાઈનમાં ઊભા રહી ગયા છે. આ બાજુ બધા બેસી ગયા છે. હજી કેટલો ટાઈમ લાગશે?
કલાક દોઢ કલાક.
એક થી દોઢ કલાક લાગશે. જો તમને ખાલી લાઈન બતાવું, આ અહીંયા એટલી બધી લાઈન છે, બધું ફરી ફરીને જવાનું. સામે ડિસ્પ્લેમાં જ્યોતિર્લિંગ બતાવે છે, પછી સામે જોવો કેટલી બધી લાઈન છે, બધી લાઈન કાપીને હજી આવી બે ત્રણ રૂમો છે લાઈન કાપવાની. કેટલી છે?
ત્રણ રૂમ છે ને જો હવે લાઈન થોડીક થોડીક હાલે છે તો ફટાફટ જાય. અને જો અંદર દર્શન કરવા દેતા છે ને આઠ થઈ ગયા છે ને હજી છે ને બધા એમ કહે છે નવ વાગે કબાટ બંધ થાય. તો જો તમને બતાવું સામે જો કબાટ અત્યારે બંધ થઈ ગયા હોય ને એવું કહે છે. અને હજી અમે હિંમત નથી હતા. આ બધા એક આવો પડાવ પાર કર્યો છે, સામેથી હજી અહીંયા પૂજ્યા છે. તો હજી કેટલા પડાવ આવા આવશે ને એને?
બે આવવાના,
હે બે આવશે ને હવે નીંદરે આવે છે. હવે નીંદર નથી આવતી, નીંદર આવે છે, ભૂખ આ ભાણો કે હવે નીકળી જ જવું, આપણે ઊભું નથી રહેવું.
ભૂખે લાગી છે.
અને કાકા જો હુઈ ગયા છે,
કાકા લારી થઈ ગયા.
બધું આવું જ હાલે છે. ભાઈ મંદિરમાં અત્યારે બહુ બધી ભીડ છે. હવે ક્યારે દર્શનનો વારો આવે જોઈ. અને સામે લાઈન હાલે છે, અહીંયા લાઈન હાલતી બંધ છે ને મંદિર છે ને અમે હવે ક્યાં લાઈનમાં ઊભા નહીં તમને બતાવું. જો અહીંથી આ બધી લાઈન હજી પાર કરવાની, આમાં બધા બહુ લોકો જે વાટે છે. હજી આ એક હોલ પાર કરવાનો, આની આગળના હજી બે ત્રણ હોલ છે તમને છે. પછી એક આ હોલ છે અને પછી એક હોલ છે ને એની પછીનો વારો છે ને ત્યાં અમારો વારો છે. એટલે મને એવું લાગે છે કે આ દર્શન કરવામાં તો અંદાજે ત્રણ ચાર કલાક વહી જાય. તો હવે જોઈ છે આપણે દર્શન કરીને નીકળીએ કેટલા વાગે બહાર. તો હવે આ લોકોને હું બતાવી દઉં કે ભાઈ એટલું આઘું છે, તમારે દર્શન કરવા લાઈનમાં ઊભું રહેવું છે કે કેમ કરવું છે. ફાઇનલી અમે એવું ડિસિઝન લીધું છે કે હવે આપણે દર્શન કરવા અંદર નથી જવા. અમે બધાએ દર્શન કરી લીધા લાઈવ ટીવીમાં અને તમને બધાને કરાવી દીધા. આ બાજુ જો ત્રિશુલ બહુ મસ્ત છે. અને હવે એવું વિચાર્યું છે કે અહીંથી અમે લોકો નીકળી જઈએ ઘરે જવા બાજુ. તો કેટલા વાગે સવારે પૂછવી છે જો.
એક્ઝિટ.
તો આ બાજુ હવે સીધું ઘરે જવું છે ને.
હા,
હાલો હવે નેક્સ્ટ ટાઈમ ક્યારે આવીને ત્યારે આપણે બોલાવશે ત્યારે દર્શન કરવા ફરીથી આવશું અને ટાઈમ લઈને આવશું.
એમાં એવું હતું, આપણે છે ને પ્લાનિંગમાં હતું જ નહીં, તોય આપણે એક કૃષ્ણેશ્વર કૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ તોય લેવાય ગઈ.
આ આ મંદિર પ્લાનિંગમાં હતું જ નહીં. હમ તોય લેવાય ગયું.
આ પ્લાનિંગ નહોતું તોય પૂગી.
તોય અમે અહીંયા પૂગી ગયા ટાઈમે તો આવ્યા, પણ દર્શન ન થયા. એનું કારણ એ છે કે આજે અગિયારની એની ટ્રાફિક અહીંયા બહુ વધારે છે. બાકી બહુ મસ્ત મસ્ત છે ને ધૃષ્ણેશ્વર મંદિરે અમારા દર્શન સારા થયા છે. સાડા અગિયાર ને જો અમે લોકો પહોંચી ગયા છીએ સાપુતારા અને હવે અમે લોકો બધા જમવા બેસી ગયા છીએ. જો જમવામાં લઈ લીધું છે કાજુ કરીનું શાક, બે કાજુ કરીના શાક મગવી લીધા છે ને બધે સાપુતારામાં બંધ થઈ ગયું હતું. આ એક જગ્યા લાસ્ટ ખુલ્લી હતી ત્યાં અમે ખાવા બેસી ગયા. એ તું આ વાળ બાળ કપાવજે હો નહીં ના આમ જો હવે તું અત્યારે કેવો લાગશો એ તું ખાલી આમ એકવાર જોજે. હા અપસ હા એ પિક્ચરમાં કે બાબા છે નયન બાબા.
બાબા.
હા આ બધા છે ને ખાવા ઉપર ધ્યાન દે, કારણ કે અમે છેલ્લે શનિદેવ જે ખાધું ને એ ખાધું હતું અને પછી બધા લોકોએ છે ને આસો પૂસો જ ખાધો છે, કાંઈ રોટલી ને એવું ખાધું નથી, એટલે બહુ ભૂખ લાગી છે. તો ચાલો હવે અમે લોકોમાં બહુ બધા લોકોની સારી સારી કોમેન્ટ આવી હતી તો એ વાંચતા આપણે ભૂલી ગયા હતા, તો નેક્સ્ટ વ્લોગમાં વાંચી નાખશું. એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે નવ વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.